તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે પણ ગુજરાત પર વરસાદનું સંકટ યથાવત જ છે મિત્રો. તો તારીખ 30/10/2025 અને ગુરુવારના સૌથી મોટા સમાચાર છે મિત્રો. વિડીયોની અંદર જોડાયા રહેજો. અને ગુજરાત પર વરસાદનું સંકટ યથાવત છે, આગામી દિવસોમાં પણ ઠંડી સાથે વરસાદી માહોલ રહેશે મિત્રો. વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો આગળ જોઈએ કે શું છે સૌથી મોટા સમાચાર. વિડીયોની અંદર આગળ વાત કરી કે પોરબંદર, જુનાગઢ, અમરેલી, દીવ, ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકા, રાજકોટ અને બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારીઓને દરિયો ના ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આગળ વાત કરીએ કે અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનથી વરસાદની અસર છે. અત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનથી વરસાદની અસર હજી સુધી ગુજરાતમાં જોવા મળી છે, જેમાં ડિપ્રેશનના લઈને પવનની ગતિ 55થી 65 કિલોમીટરની ઝડપે રહેશે અને પોર્ટ પર LCS 3 નંબરના સિગ્નલ લગાવ્યા છે અને માછીમારીઓને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી તો કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, એ પણ જાણી લો ક્યાં ક્યાં અલર્ટ આપવામાં આવ્યું છે. Saurashtra, કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. મિત્રો, વરસાદ લઈને આ મોટો એલર્ટ આપવામાં આવ્યો છે અને આગામી વરસાદી સિસ્ટમ સૌથી વધુ અસર Saurashtra અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં વરસાદની સંભાવના આથી છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં માટે 3 દિવસ માટે ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી 2 દિવસ માટે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે રાજ્યના મધ્યમ ભાગમાં આવેલા વરસાદ અમદાવાદ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની પડવા અંગે આગાહી આપવામાં આવી છે, જેનાથી શહેરી વિસ્તારોમાં પણ સામાન્ય જનજીવનને અસર પણ થઈ શકે છે. તો આજ માટે આટલું છે. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.